નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝ ચેનલમાં ફરી એકવાર નવા વીડિયો સાથે તમારા બધાનું સ્વાગત છે. મુંબઈની ચકચારિત બાળકી દુષ્કર્મનો મામલા હેઠળ સુરત પોલીસને મોટી સફળતા મળી છે. મહારાષ્ટ્રના મીરા ભાઈંદર આચોળે પોલીસ મથકની હદમાં સાત વર્ષની બાળકી સાથે યુવક દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય વર્તન કરવામાં આવ્યું હતું. ભાગી ગયેલા શખ્સને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉધના રેલવે સ્ટેશન નજીક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની માહિતી અનુસાર તેર ફેબ્રુઆરીના મહારાષ્ટ્રના મીરા ભાઈંદર આચોળે પોલીસ વિસ્તારમાં સાત વર્ષીય બાળકી ઘર નજીક અપાર્ટમેન્ટ નીચે રમતી હતી. માસૂમ બાળકી અપાર્ટમેન્ટ નીચે એકલી રમતી હતી. એ દરમિયાન અજાણ્યો એક શખ્સ બાળકીને બળજબરીપૂર્વક ખેંચીને અપાર્ટમેન્ટના અગાશી ઉપર લઈ ગયો હતો અને ત્યાં બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ સાથે જ માસૂમ બાળકીએ બૂમાબૂમ કરતા અજાણ્યો શખ્સ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બાળકીને ગુપ્ત ભાગે ગંભીર ઇજાઓ થઈ હોય તેણીને મુંબઈ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે આચોળે પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ઘટના અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપી સુરતમાં ફરતો હોવાની માહિતી મળી હતી. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરીને અને નવાગામ ડિંડોલી બ્રિજ નીચેથી આરોપી બગાવત શંકર મારવાડીને પકડી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને કબજો Mira Bhayandar crime branch unit two વસઈને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાતની પળે પળની ખબર માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ ચેનલ.